25 જૂન 1975 આ દિવસે ભારતમાં કટોકટી જાહેર થઈ હતી. એ સમયના વડાપ્રધાન કોંગ્રેસ નેતા ઇન્દિરા ગાંધી કે જેમણે દેશમાં ઇમરજન્સી જાહેર કરી હતી કે દેશમાં આજથી ઇમરજન્સી લાગુ થશે. એ દિવસથી આજનો દિવસ તમે જુઓ તો 1975થી 2024 આ વચ્ચેનો જે સમયગાળો છે એ છે 49 વર્ષ કાલે પૂરા થવાના છે, એટલે કે આવતીકાલથી એમનું 50મું વર્ષ શરૂ થશે. તો પણ એક વાત સમજ નથી પડતી કે હવે જે રીતે કાલના દિવસે કે જે એક કટોકટીનો દિવસ હતો એને 49 વર્ષ જ્યારે પૂરા થયા છે તો ભાજપના નેતાઓએ ફરીથી એને ઉજવણી રીતે એનો આખો એક કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. અલગ અલગ શહેરોમાં ભાજપના નેતાઓ દ્વારા કટોકટીને કાળો દિવસ તરીકે જાહેર કર્યો છે અને એની આખો એક સેલિબ્રેટ કરતા હોય, ક્યાંક એને સેલિબ્રેટ ન કહી શકાય પરંતુ એને ક્યાંક એના આખો એનો કાળો દિવસને એને ક્યાંક મનાવવાનો હોય એ રીતનો આખો પ્રોગ્રામો અલગ અલગ જગ્યાએ કરી રહ્યા છે. સવાલ એ છે કે આવું કેમ થઈ રહ્યું છે? કેમ કે સ્વાભાવિક છે કે ભાજપ છે તો સામે જે કટોકટીનો જે દિવસ હતો જેમણે જે જાહેર કર્યો હતો એ કોંગ્રેસના રાજમાં થયું હતું. એ જે સમયગાળો હતો એ બધો આખો કોંગ્રેસનો સમયગાળો હતો અને એ સમય થયું હતું. એટલે 49 વર્ષ પછી પણ આ નેતાઓ જે એને ભૂલ્યા નથી ને એવું કરવા જઈ રહ્યા છે કે એને આખો કાળો દિવસ તરીકે લોકો એને ક્યાંક યાદ કરે. પરંતુ સવાલ એ છે કે શું ગુજરાતમાં આવા કાળા દિવસ નથી થતા? કેમ કે જો કાળો દિવસ તમારે મનાવવો જ હોય ભાજપના નેતાઓ માટે ખાસ કરીને તો અલગ અલગ જગ્યાએ ઘણી બધી એવી ઘટનાઓ બની હતી કે જેને આપણે કાળો દિવસ તરીકે ક્યાંક લોકો એને યાદ કરી શકે એમ છે. જેમ કે ગુજરાતમાં તમે જુઓ તો મોરબીનો બ્રિજ તૂટ્યો, એમાં પણ કેટલા લોકોના મૃત્યુ થયા હતા. રાજકોટમાં અગ્નિકાંડ થયો, એમાં પણ કેટલા લોકોના બાળકોના મોત થયા. અરણી તલાવ હતી, આવી અનેક ઘટનાઓ હતી કે જ્યાં કેટલા લોકોના મોત થયા છે. તો શું એને કાળો દિવસ ન કહેવાય? સ્વાભાવિકપણે કહી શકાય. કેમ કે ઇમરજન્સીની જે વાતો કરી રહ્યા છે કે આવતીકાલે તમે જોજો ક્યાંક ભાજપના નેતાઓ અલગ અલગ ભાષણો આપશે અને ક્યાંક આખું અલગ એનો કાર્યક્રમ થશે, પરંતુ 49 વર્ષ થઈ ગયા છે એ વાતને હવે શું લેવા દેવા? એવું જરૂરી નથી કે ક્યાંક હું એનો ફેવર કરતો, એની કોઈ ફેવર નથી કરતો કે કોંગ્રેસની જે ઇમરજન્સી લાગુ થઈ હતી ઇન્દિરા ગાંધીના રાજમાં એની કોઈ ફેવર નથી કરતો, પરંતુ એને 49 વર્ષ થયા છે. આજના યુગ પ્રમાણે તમે જુઓ તો ભાજપની સરકારમાં મોદી સાહેબ અલગ અલગ વાતો કરે છે, ડિજિટલ ઇન્ડિયા, આખું આધુનિક યુગને મોડર્ન યુગની આખી જે વાત કરે છે, એમાં શું 49 વર્ષ પહેલાં જે થયું હતું એને ફરીથી વાગોળવાની જરૂર છે ખરી? કેમ કે ગુજરાતમાં આવી અને દેશમાં પણ આવી અનેક ઘટનાઓ થાય છે કે જેને આપણે કાળો દિવસ કહી શકીએ એમ છે. પુલવામા અટેક થયો ત્યાં પણ આ સવાલ ઊભો થયો હતો કે એને જો કાળો દિવસ આપણે કહેતા હોય તો 300 કિલો RDX ક્યાંથી આવ્યો? ક્યાંક નેતાઓની રહેમની વચ્ચે તો નહોતો આવ્યો? આવા અનેક સવાલો ઊભા થયા હતા. છતાં પણ ભાજપ સરકારના નેતાઓ કેમ આવું કરવા જઈ રહ્યા છે એનું કોઈ નક્કી હોતું નથી. કેમ કે જો તમારે નજર કરવી હોય તો પોતાના જ રાજકીય પક્ષ ઉપર કરો. કેમ કે ભાજપના નેતાઓ જો કોંગ્રેસ પક્ષ ઉપર આક્ષેપ કરતા હોય તો ક્યાંક એમને એમના જે પક્ષની જે એમની પક્ષની જે સરકારો છે એમના ઉપર પણ આક્ષેપ કરવા જોઈએ. તમે જુઓ તો ગુજરાતમાં જે રીતે વિદ્યાર્થીઓ આંદોલન કર્યું તો કઈ રીતનું આખું દ્રશ્યો સામે આવ્યા, ક્યાંક તમારી આંખો ઉભરાઈ આવે એવા દ્રશ્યો સામે આવ્યા હતા. ક્યાંક મહિલાઓને લઈ જઈ રહ્યા છે, અમુક તો ગર્ભવતી મહિલાઓને પોલીસ કઈ રીતે ખસેડીને લઈ જઈ રહી છે. એક સાઈડે તમે જુઓ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ક્યાંક પોતાના ભાષણોમાં તમે જુઓ તો ક્યાંક નાની બાળકી કોઈક ફોટો લઈને ઊભી હોય તો એક પોઝિટિવ ઇમેજ ઊભી કરવા એને ત્યાં સ્ટેજ ઉપર બોલાવી હતી. આવી એક ઢોંગબાજ આખું એક ઇમેજ ઊભી કરવામાં આવે છે. જ્યારે બીજી બાજુ તમે જુઓ તો એ જ નારીઓને ક્યાંક રસ્તા ઉપર પોલીસ દ્વારા ખસેડવામાં આવતી હોય છે. કેમ કે કોઈ નારી હોય, કોઈ મહિલાને જ્યારે કોઈ પોલીસ જેને પકડવી હોય તો એને સ્વાભાવિકપણે એક લેડીઝ કોન્સ્ટેબલની જરૂર હોય છે. પરંતુ ગુજરાતમાં જે રીતે જ્ઞાન સહાયકનું જે આંદોલન થયું એમાં ક્યાંય દ્રશ્યો, ક્યાંય એક લેડીઝ પોલીસ મહિલાઓને લઈ જતી હોય એવું જોવા નથી મળ્યું, ક્યાંક પુરુષ જ લઈ જતા હોય છે. એટલે ક્યાંક લો એન્ડ ઓર્ડરની તમે વાત કરો તો એની પણ ભાજપ સરકારમાં ધજ્જિયા ઉડતી હોય એવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. અને આવી જ્યારે કોઈ ઘટનાઓ બને છે, જેમ કે રાજકોટનો જે અગ્નિકાંડ થયો, તો રાહુલ ગાંધીએ કીધું કે એને અમે પાર્લામેન્ટમાં પણ એનો મુદ્દો બનાવીને એને ઉઠાવવાનો અમે પ્રયત્ન જરૂર કરશું. આવી જ્યારે ઘટના બને છે, વિપક્ષ એની કામગીરી કરે છે, ત્યારે નીતિન પટેલ જેવા લોકો કહે છે કે કોંગ્રેસ આનામાં પણ રાજનીતિ કરી રહી છે. આવા મુદ્દા ઉપર જો રાજનીતિ નહીં થાય તો પછી દેશનો વિકાસ કઈ રીતે થશે? આવા મુદ્દાઓ જ છે કે જેના ઉપર રાજનીતિ થવી જોઈએ, એકચ્યુઅલમાં રાજનીતિ થવી જોઈએ. કેમ કે હિન્દુ, મુસ્લિમ આવા જે ધર્મના જે નામો છે કે જેને કંઈ લેવા દેવા નથી, દેશને કંઈ લેવા દેવા નથી, એવા મુદ્દા ઉપર રાજનીતિ કરવાનો કોઈ મતલબ નથી. આવા મુદ્દાઓ હોવા જોઈએ કે ક્યાંક એને વિપક્ષે પણ ઉઠાવવા જોઈએ અને એવા મુદ્દા ઉપર જ રાજનીતિ થવી જોઈએ, તો જ દેશનો વિકાસ થાય.